આ લાલ કેળા હમણાં ક્યારનો તમને દેખાડતો હતો ને લાલ કેળા, એની લૂમ ક્યાં ગઈ? જો અહીંયા રહી આ લાલ કેળાના થુમડા.
ઉતારવા આવ્યો.
એ ચાબને નાખ્યો મામાને વાડીએ. જો આ ચંદનનું ઝાડ, આ ચંદનનું ઝાડ છે મામાને, એટલું થયું છે. અને આ મધ જો, એટલે ભારે છે, ધ્યાન રાખજો, વજન વાળું છે.
મૂકી દે એટલે પછી આગળ ઓલા વાઈકમાં લઈને આમ.
એટલે ખોડી દેવી અહીંયા. અહીંયા આવીને મધ ઉછેરવાનું કામ કર્યું, એટલું બધું મધ ઉછેર નાખ્યું. દાદાએ પાછો મધપૂડો મૂકી દીધો છે, એટલે મધમાખી પાછી ન્યા આવવા મળે.
મૂક્યો જો.
મસ્તની વાડી છે. જો તમને વાડીનો ટૂર કરાવું, ઉપર ચલો. આ જો વાલોળ છે, આ જો વાલોળના વાલોળ એમ આવી છે, બધી વાલોળ છે, વાલોળ. પછી આ કંઈક આ પર્પલ કલરના ફૂલ છે, બ્લુ કલરના. વાની મને કઈ બહુ રસ નથી, તમને ખબર હોય તો કહેજો આ પર્પલ કલરના ફૂલ શેના છે. પછી આ લગભગ ચોળી છે, આ ચોળી, પછી આ શેવડી. હાલો અંદર વહી જાવી. આ જો આ શેવડીનું ઝાડવા છે, આ શેવડીના ઝાડવા છે. સોરી, ઝાડવાનો હોય શેવડીના. શેવડીનો છોડો અહીંથી કઈ જવાય એમ નથી, તો અહીંથી આપણે બહાર નીકળી જાવી.
એની મામાની પાસે બિયારણ હારું પોર લઈને આવી હતી તો ઓણ અમારે આખું બધાએ ખાધી, એમ બધા કેદું ના ખાવી હતી.
તો હાલો અંદર જાવી. આ કેળ, આ જો આંબો મસ્તનો. આ આંબો તો આ જો રીંગણા છે અહીંયા. આ શું છે? આ મને શું કે ગુવાર. આ લાલ કેળા હમણાં ક્યારનો તમને દેખાડતો હતો ને લાલ કેળા, એની લૂમ ક્યાં ગઈ? જો અહીંયા રહી આ લાલ કેળાના થુમડા. આ લીંબુડી, જો લાલ કેળા, મસ્ત ના લાલ કેળા છે. આખા એના થળિયા. એક રૂમ આવી છે, આવશે તો એ વાત. મસ્ત ના લાલ કેળા છોડવા છે. આ સાદા કેળાની લૂમું, આંબો જો બે તેમને આંબા છે મસ્ત.
કેમ ઘઉં?
એને થોડાક જોતા હોય.
આમાં ઘઉં છે અંદર?
લઈ બરાબર.
હા, જો
પકડી રાખ.
દવા વાળા ઘઉં. બે બાપ દીકરી ઘઉં ભરે છે. આ જો કૂવો,
કાંઈ પ્રીત, હાલો હવે હાલો.
ઘણો ખાલી કૂવો છે. હાલો આપો, લાવો ચાવી આપો. દાદાને ચીક્કી બીક્કી ખવડાવી, હવે આપણે ત્યાં ખાધી.
અમે કાલ આખી ઠેલી ભરી તમારે ક્યાં સીતાફળ હશે?
હું આ સીતાફળની લાટ થઈ, મોટી મોટી લાટ થઈ.
ખાઓ.
એક લાઈન આખી કાઢી લે.
હાથી બે લઈ લો, લઈ લો બસ બે.
એક હજી એક કાઢ દે એને.
પણ એ ન હોય ડબલી બબલી કાંઈ એવી નાખવાની. ભલે કાંઈ વાંધો નહીં.
બગાડી
એ કીડીઓ ખાઈ જાય.
આવી છે, લઈ લો હજી એક. હવે એક લઈ લો ને, હવે તમારા ક્યાં એટલે મારી એક કાઢ લે. મસ્તની ચીક્કી છે. તો મધ લઈને જાવી હવે આપણે. વાડીનું મધ લઈ લીધું છે, અહીંયા આવીને આ કામ કર્યું. હવે આપણે ઘરે જાવી અને બાને મળવી.
હિંમતભાઈ એક દારૂ તમારા ઉંમર જોઈ રહ્યા. કાપી નાખ્યું ને હિંમતભાઈ. મમ્મા ભાઈ જો.
ઓહો, હેપી ન્યુ યર. કેમ મોઢું સડાઈને બેઠી છો?
આજી જ ઓલો વાત જ કરે. કે ફુવાએ
Happy new year.
આ પણ આવી રીતે ન હોય.
જો હવે કોથળ કંઈક એટલે.
મારે
એ જય શ્રી કૃષ્ણ,
પણ અમે કાલ નવ
જય શ્રી કૃષ્ણ. પગે લાગુ, પાય લાગુ,
એ પીટુ.
પગે લાગ.
આમ કોને ઉજે?
તમારા છોકરાએ
એટલું મથે તો એટલું થાય. માખ્યું.
મધ ને કેવી રીતે ખાય છે? કોઈ દી વાળો રોય.
જો આમાં કાંગો મારો, આમાંથી આપણે ખાઈ લેવાનું જ છે, આ કઈ મૂકવાનું નથી,
ખાવું શું ભાવે ગળું છે ને, એટલે આમ ગળપણ બધી વસ્તુ.
આપણે ખાવાનું જ છે.
એ ગળાના ગરાક નથી, તીખાના છે.
ના ના, ગળાના તો ફુવાને.
ગળા ઓછું આમ નકરું ગળું ન હાલે, ભેગું પાયસી થોડોક જોઈ.
સ્પાઈસી.
સંદીપ ને દીધી એમ તો વાટકો ભરીને મેન દલીએ ખાધી, બાલી નીકળે તાણ હોય દીધો ને આમી બેઠી ને પપ્પા આવ્યો ને પપ્પા આવ્યો જે બુલેટ ને કિક મારીને બગસરા ને કિલો એક લઈ દીધી બોલ.
ઓલી ગમલું પકડીને જ બેઠી કે મારી મારી.
એટલે એવું કરશો તું? પણ બધાય કામ કરે પછી એક ને કઈ કામ હાસવવું પડે ને.
ઉતારવા આવ્યો.
અમાન્ય કે ભેં વધી જ નથી.
નથી વધી. લઈ જા ગાડી બહાર, ગાડી બહાર બાંધીને લઈ જા.
ખંભાળે આમ ભે જ નથી. તો થાય. એ મસ્ત ની કઈ નહીં, તૈયાર કરી દો ભેંને.
તૈયાર કરતો એમ.
હા.
નવરાવી. એક ફોટો થઈ જાય તઈ પાડતો.
સોયાબીન, સોયાબીન જ છે ને?
સોયાબીન.
ઈ તો જોઈ જોઈ. બાય બાય, આવજો, જય શ્રી કૃષ્ણ.
હું તો આવું છું તારી જોડે. ટાટા.
હાલો, વાડીએ જાવી તે પછી ત્યાં જઈને ડ્રોન ઉડાડવી, ઉડે એમ હોય તો.
આવા દે, આવા દે, આવા દે, આવા દે, આવા દે, આવા દે.
<laughs> આવા જ એમ આવા જતા હતા. મામી, હવે નીકળવી નીકળવી.
હા, નીકળો, જાઓ, હાલો.
Happy new year.
હવે જવાનું હેપી ન્યુ યર હોય.
I love you. આવજે, આવજે અહીંયા ખંભાળિયા.
રહી ગઈ. બેન જો ગાડી આવે.
આવજે. ગાડી એકી અમને મૂકી જા.
હે, મને નહીં આવતી.
હાલે સંદીપ, હાલે, મારે મોડું થાય છે.
તો બસ હું બેઠી છો.
હાલ ને, હાલ ને ભાઈ સંદીપ, મોડું થાય છે.
વાર લાગશે.
બેસી ગઈ સમજો તાર મમ્મી. કઈ તો લે ઉઠ. તાર મમ્મી તાજી ઉતરે છે.
હા. હાલે હાલો.
આવજો પ્રીતુ.
આવ.
આવજો, ટાટા. હાલો દાદા, આવજો.
તારીખ કઈ છે?
Bye bye bye. હાલો હાલો, હાલતા થઈ. વધો વધો.
પ્રાજક સુરત આવ્યા છે.
એક વખત
હા.
હાલો, આવજો,
આવજો.
સંદીપ તો આ
કઈ નહીં, મારે ચંપલ કાઢવા પડશે, બીજું કઈ નહીં. ઓલા પણ
હાથમાં પકડી લ્યો.
જેટલા લગી હાલે ત્યાં લગી હાલી ધીરે ધીરે.
હાથમાં આ બધું પકડી લેતો બહુ.
એક દઈ દે પ્રીત ને, એ દઈ દે બસ.
ખોખું જ લે, હું લઈ લઉં.
કાળી આવતું કેજે મને મૂકવા આવે ઈ કે હું તને. એમને મને હું કે તું આય વાડીએ, હું તને મૂકી જાય કે. માને જતા ગલકા. આ કરી ગયા ગલકા.